મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બાજરીના લોટના ભજીયા. તો આ આપણે અડધો કપ આ બાજરીનો લોટ લીધો છે અને આ ડુંગળી લીધી છે આપણે, અને આ લસણ વાળું મરચું લીધું છે, આ આદુ અને મરચી છે, અને આ મીઠું લીધું છે આપણે, આ લીલા ધાણા લીધા છે, આ સોસ લીધો છે આપણે સર્વ કરવા માટે, આ લીલું લસણ છે, આ ખાંડ લીધી છે આપણે એક ચમચી, અને આ ખાવાનો સોડા ખાર છે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે, અને આ સાસ લીધી છે આપણે એક કપ. આ લોટ આપણે સાસમાં જ બાંધવાનો છે અને સાસમાં ભજીયા બનાવવાના છે એમ, અને જરૂર પડશે તો પાણી લેશું આપણે એમ. તો આમાં આપણે બાજરીનો લોટ નાખશું. આ આપણે સાળીને જ લીધો છે આ. આમાં આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર, અને આપણે આ આદુ અને મરચી છે એ નાખશું, અને આપણે આમાં ખાંડ નાખશું. આ દોઢ ચમચી જેટલી ખાંડ છે, અને આ લસણ વાળું મરચું છે એ નાખશું આપણે, અને આ લીલું લસણ છે એ નાખશું, અને આ ડુંગળી નાખશું, અને આ લીલા ધાણા નાખશું આમાં. તો આ છાશ નાખશું. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ તેલ ગરમ કરવા મૂકશું. તો આમાં આપણે સોડા ખાર નાખશું, થોડુંક એવું પાણી નાખશું બે ટીપા. હવે આપણે આ બધો મિક્સ કરશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આ ભજીયા બનાવી લેશું. આ રીતે આપણે ભજીયા બનાવી લેશું.
તો તળાઈ ગયા છે, આપણે કાઢી લઈશું બહાર. તો આપણે હવે આ બધા બનાવી લઈશું. આ તો તળાઈ ગયા છે, હવે આપણે એને કાઢી લઈશું બહાર. તો આપણે હવે સર્વ કરશું. તો આ સોસ સર્વ કરશું આપણે અને આ ભજીયા સર્વ કરશું. આ બાજરીના લોટના ભજીયા પણ બહુ સરસ, બહુ ટેસ્ટી અને સારા બને છે. તો તમે પણ બનાવજો, ખાવાની મજા આવશે એવા ભજીયા બને છે. તમે દહીં સાથે ખાઈ શકો, આ સોસ સાથે ખાઈ શકો છો, બહુ સરસ બને. આ એકદમ પોસા. તૈયાર છે આપણા બાજરીના લોટના ભજીયા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા બાજરીના લોટના ભજીયા.